તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગ વિડીયોમાં. આજે નહીં ધોઈ અને સાબા પીને તૈયાર થઈ ગયા અને હવે જવાનું આપણે હારીજ દુકાનનો માલ લેવા. અને નારાયણ ભાઈ ચા નાસ્તો કરે રહ્યા, જોઈ લો તમે. નારાયણ ભાઈ ચા પીવે રહ્યા.
અજીતભાઈ હવે બાઇક લઈને બહાર જાય રા. ફાઇનલી મિત્રો, અમે હારીજ પહોંચી ગયા છીએ. અજીતભાઈ, હવે અમે નીકળ્યા હા.
મિત્રો, હવે અમે નીકળી ગયા હો
ઘરથી.
તો મિત્રો, હવે અમે નીકળી ગયા હો અને હજી પેટ્રોલ પુરાવાનું હોય તો આગળ પેટ્રોલ પંપે મળીએ. તો મિત્રો, પેટ્રોલ પંપ આવી ગયો. ફાઇનલી મિત્રો, પેટ્રોલ પંપે પહોંચી ગયા છીએ અને હવે પેટ્રોલ પુરાવાનું છે. તો મિત્રો, હવે પેટ્રોલ ઉપર આપણે નીકળી ગયા અને નવ વાગી જાય એટલે હટાટ જવું પડશે, કેમ કે શાકભાજી પણ હંગા છે.